તમારા શરીરમાં એક એવું અંગ છે જે ચૂપચાપ, અવિરત કામ કરે છે. તમારી ખુશી, ઉર્જા અને જીવનની દરેક ક્ષણનો આધાર છે, આપનું લીવર. પણ ક્યારેક એક શાંત દુશ્મન અંદરથી તેને નુકસાન પહોંચાડવાનું શરૂ કરે છે. કોઈ અવાજ કર્યા વિના, કોઈ મોટા સંકેત આપ્યા વિના. આ છે હિપેટાઇટિસ. થોડી કમજોરી, ભૂખ નથી લાગતી, બસ થાક લાગે છે. આપણે આને સામાન્ય ગણીને અવગણીએ છીએ, પણ આ શાંત સંકેતો કદાચ લીવરની ગુપ્ત વાર્તા કહેતા હોય. આ શાંત દુશ્મનને ઓળખવાનો એક જ રસ્તો છે, તપાસ. લોહીની એક નાનકડી તપાસ આ ગુપ્ત વાર્તાને ઉજાગર કરી શકે છે અને તમારા લીવરને બચાવી શકે છે. વર્લ્ડ હિપેટાઇટિસ દિવસ પર ચાલો આ ગુપ્ત વાર્તાને જાણીએ અને આપણા લીવરને સુરક્ષિત રાખીએ. Nidan Path Lab, કારણ કે વહેલું નિદાન એટલે સ્વસ્થ જીવનનો નવો અધ્યાય.